મહેસાણામાં મશીનરી બનાવતી કંપનીમાં દુર્ઘટના સર્જાઈ. વીજ લાઇનને ક્રેન અડી જતા બેના મોત નીપજ્યા, 6 લોકો ઘાયલ થયા. મંડાલી ગામ નજીક ફેબ હિન્દ કંપનીમાં દુર્ઘટના બની. બંધ પડેલી ક્રેનને ધક્કો મારતા સમયે બની દુર્ઘટના. દીપક ચૌધરી અને મિત્રજ ચૌધરીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. તો ઈજાગ્રસ્ત 6 લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયા. મૃતકો બંને બિહારના વતની હોવાનો ખુલાસો થયો છે. દ્વારકામાં કરંટ લાગતા એકનું મોત નીપજ્યું. ડમ્પર વીજલાઇન સાથે અડી જતા યુવકને લાગ્યો કરંટ. ચરકલા ગામ પાસે આ ઘટના બનવા પામી છે. ખાનગી કંપનીના સોલ્ટ એરિયામાં આ દુર્ઘટના બની. કરંટ લાગતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. દ્વારકાની આ ઘટના છે જ્યાં વીજ લાઇનને ડમ્પર અડી જતા યુવકને કરંટ લાગ્યો, જેના પરિણામે આ યુવકનું મોત નીપજ્યું છે. ચરકલા ગામ પાસે ખાનગી કંપનીના સોલ્ટ એરિયામાં આ પ્રકારની દુર્ઘટના બની હતી.